રામ ને જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દઈશો ને આપણે પણ મજામાં જ છે. તો નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત કરી છે. અને હવે અત્યારે જઈ માતાજીના મઠે, આજે માંડવો છે એટલે અહીંયા કણે જવાનું છે. અત્યારે મુહૂર્ત છે 8 વાગ્યાનું, એટલે હાલો આપણે પહોંચી જઈએ. હાથને 40 મિનિટ તો થઈ ગઈ. હાલો આશુબેન, કપડાં બદલાવીને આવજો.
આ જો મહેંદી.
હા તોય બેન, તમે કપડાં બદલાવીને આવજો. હાલો બડી, જય માતાજી.
રામ રામ, જય માતાજી. જો હવે આ રોટલી કરીને હવે તૈયાર થઈને જવાનું.
હા, મારા ફોન આયા કરે કે હાલો મઠે હવે માંડવો રોપવાનું મુહૂર્ત થઈ ગયું, માતાજી વારવાના છે ને એક છોકરાનું નામ પણ પાડવાનું છે, સુરાન છોકરાનું નામ પાડવાનું.
જો.
હાલો હાલો, તો મળશું મઠે. જય જય માતાજી.
મારી તારી ફૂલવાડીના છોડવા મારી રમે તારા ખોળામાં. પણ મારી વિગતે ન રમાડ્યા મારી તે તો હવે પુત્રને પરિવાર. એ બાળો પહોંચો રે પારણામાં, એ મારે પહોંચો રે પારણામાં. એ મારા ઘોળિયાના કુળને રામો બાળો પહોંચો રે પારણામાં. એ ખમા કે છે મારી ખમા કે છે તારા બાળને ખમા કે. એ આમાં ભલો મારી ભગવતી ભલો. આમાં હા.
માતા નામ પાડી મજૂર રહેશે ને બાપ તમને. મારા બાપ તમા વેણ હોય તો રાખજો બાપ.
નથી મળ્યું. છે હાલ મળે.
મારું કરજણિયા હું બાકી દઉં અને માતા છોકરા ના પાડી દઉં અને ભલાયું કરી દઉં ને કમા કમા કરી દઉં. એમાં 14 કણનું વેણ આવે.
છે.
એ ભાઈ, અરે તારા છોકરા નામ ગોપાલ પાડવું ભાઈ. હવે
આગલે પૈયે લાગી. ગોપાલ નામ પડ્યું હો ભાઈ.
આ લઈ લો બારી.
હવે
એ
હવે હવે
માણે
તો
એ મારા બાબાલિયા કોઈ વીણતા નહીં, ભલે પડ્યા હોય, મને ખબર પડે કેટલા ઉડાડ્યા માતાજી માથે. એમાં દીજો પછી પેલે લઈ લેજે. એ મારી તારા ભાગેલા ભોંયે પડ્યા નહીં મારી સામુંડા સામુંડા.
મને જાવ દે.
એ મારી વાડી આનો ધણી મારી જાય
દાદા આગળ રહેવું હોય. દાદા જવું. દાદા.
બાબુડા.
ખાલી ના.
આપણે બાપાને પ્રસાદી દેવા આવ્યા હતા. માતાજીનો માંડવો છે ને એટલે જમણવાળાને માતાજીનું ભાણું કાઢીને હવે અમરસિંહ બાપાને પ્રસાદી દેવા વાડી આવ્યા હતા. પ્રસાદી લઈ દીધી. પ્રસાદીમાં હે લાડવાન ગાંઠ. હા, ખાવા બેસી ગયા છે. જય માતાજી બાપા. નરસિંહ કાકા નામ બે આવ્યા છે, કીધું પ્રસાદી દઈ આવી પછી આપણે પ્રસાદી લેવાની છે. અને મહેમાન પણ જમવા મીંડ્યા, હવે ચાલુ થઈ ગયું. માયકમાં હાથ પાડીને મેં કીધું ટાંકણિયા ધારે આપણે પ્રસાદી દઈ આવી. જમી લ્યો અહીંયા ખીચડી લાડવાન ગાંઠિયા. તમે શું નરસિંહ કાકા ખીચડી દેવાની બાપાને?
બપોરે દઈ દીધી. મારે એક બપોર પીવાની હતી, હારે લઈ લો એટલે અહીંયા જમીન પી લેવાય ને.
તમારે જમીન પીવાની હે?
તો
હા, કીધું બે પ્રસાદી દઈ આવી.
પગની ચાલુ છે ને, થોડાક દી ચાલુ રાખવાની માટે
હા, પગની દવા ચાલુ હા મટે ત્યાં લગી.
કોઈ આવી જાય પછી ઉપાધિ ન એટલે કીધું આયા બાપાને ટેપી જ દેવા, તો હારે યાદ આવી ગયું, લઈ લે.
ઉપાધિ નહીં. હા, યાદ આવી ગયું.
અહીંયા પછી વરસાદ ક્યારે નવરા થાય
ક્યારે નવરા થાય છે તો બધું કામકાજ માતાજીનું ફુલેકું કાઢવાનું છે 3 વાગે, અને ત્યારે પણ ફરી રોકાવું પડશે ને.
એવું. એટલે હવે આજે દી ને આજ રાત અહીંયા જ કાઢવાનું.
બે હરખું, હા, રાતને બે હરખું ત્યાં જ ગણે ગામમાં.
અને વાડીએ તો ઘડીક ઘડીક આવતું રહેવું.
હા, કોઈ ઢોરાનું નીણ પૂરો કરવા આવવું જ પડે. હવે નીણ પૂરો કરવા તો આવવું પડે. ભેંસ નિયાણી
ભેંસ વિયાણી આવે પાન બતાવી દીધી.
કાઢો તો બરી ખાવા આજ તો નહીં જડે, કરી જ બરી આજ નથી બનાવી, માંડવો છે એટલે.
આજ માંડો એટલે આજ નથી બનાવી.
જો ભેંસ વિયાણી છે, પાડો પાડો આવ્યો. ઓલી ભેંસ વિયાણી નરસિંહ કાકા, ઓલી ભેંસ સારું જ કહેવાય ને, માંડવાનું મુહૂર્ત ને પાડો આવ્યો. હવે ગમે આવ્યું પણ એ સારું જ કહેવાય, અવસર સારો જ કહેવાય ને. યાદી રહી જાય કે માતાજીનો માંડવો હતો તેથી જ પાડો આવ્યો.
રાતે 11:30 વિહાણી.
હા, રાતે 11:30 એમ.
11:30 આખી રાત જાય ગયા હું.
એટલે તો હાંજે કામકાજમાં નહીં આવ્યો એટલે મંડપ નાખે.
હા, જો હમે હનમાં બાપાને દુઃખ હતું બરાબર, તો ત્યારે એમાં કસરવામાં 11:30 એમાં વાગ્યા.
હા, એમાં વાગી
અહીંયા ખાલી બહાર નીકળે ને ત્યાં ભેંસ વિયાણી, ભેંસ વિયાણી બરાબર.
બસ ને. હા, તમે ખાઈ લ્યો. હા,
પછી એમાં 3 3:30 તાર કાકી એની કાંઈ, કારણ કે રહેવું પડે ધ્યાન.
રહેવું તો પડે જ નહીં,
અને હું વહી ગયો પછી પાણી વાળો પવન દેહનું પવન હોય
પાણી વાળું દિવસનું પવન હોય એટલે ઘઉં આડા પડી જાય ને.
આખી રાત જાગવાનું.
ના ના, અહીંયા ના જ રાખવાનું હવે. હા, તમારું જ છે.
એ પછી લઈ જઈશ.
બેઠા હો.
લાડવો બાડવો.
હિતેશ.
અરે મારો દીકરો આયો રે.
હું પીરસો ખીચડી શાક વાળા ભાઈ.
મામા, અરે મારો દીકરો આયો રે.
વાહ વાહ વાહ, ફેમસ કરી દીધું. આર્ય શું આવ્યું?
અરે મારો દીકરો આયો રે.
જો મામા કે હે કાયમ અશ્વિન આપણો વિડીયો નથી બનાવતો. હાલો
તું વાતો કરે, આજ લીધો છે.
પણ આજે તમે ધ્યાનમાં આવ્યા. સારું સારું. જય માતાજી જડીભાઈ. હા હા, જય માતાજી.
નો ફેર કાંઈક એને લાડવા બાડવા લઈને ફરાય.
લાડવા વાળો હું નથી, હું તો ખાલી વિડીયો શૂટિંગ કરે. તમારું કામ
કાગળિયો લેવો, કાગળિયો.
દેવાનું એવું ને? નરસિંહ કાકા હે ને બાઉ ઉપાડી આવે ખીચડાનું ભરેલું એવું ને. આજે જમવાનું બાકી છે મનુ.
શું આપણું
એકદમ કામ છે, આખો લાડવો ખાલી આટલો જ બાકી છે.
બોલ, બે લાડવા હમાઈ જાય એવો? ના ના, પણ મોટું મોટું છે, બે હમાઈ જાય.
આ છોટે એમણે આના પાણી જોતા દૂધ જો.
હે, અરે પાણી લેતો હતો, બે લાડવા એક જ ખાઈ જાય.
એનો ભાઈ બંધ છે, આમ તો નહીં.
લાડવો હું તો ખાઈ જઈશ, તમે નહીં ખાઈ શકો.
એક નજીક આય બધા.
હે તારા બાપા
લાડવો દઈને તું ખાઈ જાય.
એમને જય માતાજી. જો મસરૂભાઈ બધા પ્રસાદી લેવા બેસી ગયા ને હસમુખભાઈ પણ અમારા સામેલ થઈ ગયા છે પ્રસાદી લેવામાં. એવા અમારા અજયભાઈ પણ અહીંયા ચશ્મા પહેરીને પ્રસાદી લેવા બેસી ગયા.
સ્ટેટસમાં મૂકી દો ને ચેનલ તમારી.
હા ભરતભાઈ, તમારું કઈ કેવું થાય હવે?
થાય કાંઈ તો કહી દો ને જરીક.
લાડવો ખાવાનું થાય છે? મોટા ભાઈ તમારે શું કેવું થાય?
આપણે તો આવી ગયું
ખીચડું લેતો આવું
ખીચડું લેવાનું, પણ ઘડીક કમી.
એમને
પછી તમે ઉભા રહ્યો, તમે છેલ્લે બધાની વાત માયા ખાઈ ગયો.
એમને. આપણે મહેમાનની વાટ છે. જો આપણી થાળી ત્યાં લઈ લીધી, પણ એક એવા આપણા બનેવી આવે છે લખનભાઈ.
થાળીમાં કોક બીજા બેસી ગયો એટલે બધાને લેવા દેવામાં રહી જાય.
હા
જાને કાકા, બે વાર તો મેં જોયો ખાતા.
એ પણ ખાવું તો જોઈએ ને, માતાજીની પ્રસાદી લેવાની જોઈએ કાકા.
હા, હજે મહેમાનની હોય પણ એક વાર હોય કાંઈ, બે બે વાર ન હોય.
ઘરનો પ્રસંગ ચાર વાર પણ ચાલે.
હાલો ખાઈ લ્યો, બધા ઘઉં વાટવાના.
મસરૂ
હમણાં અંદર ખાઈને દાંતડા જ દેવા.
મસરૂ એક આગળ મારતો ને હમણાં ઘઉં વાટતા
ઈ ભોંક લે.
એવું હે.
માંડવો પછી ઈ જ કામ ઉપાડવાનું વાટવાનું.
લેતો અશોકભાઈ લાડુ. એટલે હાલો ને બનાવી, હવે તમારી વાટે હું નથી ખાતો હજી. મેં કીધું હવે હાલો થાળી લેતા આવો.
ઓલા ફુવા સારું તમને
મને દિલા વિના ખાવું નથી ભાવતું કશું.
એમ આમ તો કે દિલાથી ઘડીકમાં કંટાળીએ જો ને. હવે ઉપરાણું ન લેતા હો.
ફોન કરો દિલા, એવો ના એવો દિલન કે ને અસાન ટોકીસ મારે બોલતો નહીં હો.
આપણે હવે તમે ઉપરાણું ન લેતા.
અને ઘડીક થઈને તાર મોટરસાયકલ બે એમ છે, બે ખોટી ના.
અને આમ એક બીજા વગર હાલે. હા, ખોટો હે. એક દી તો મને કીધું, મને કે અમારું કઈક સમાધાન નું કરાવો ને.
હા મેં
હા, બસ તે દી તમે હતા કે નતા? આપણે વિડીયો ઉતારતા તે દી. હા, તે અહીંયા નહીં, કાકાના લગ્નમાં
હતો હતો.
પછી કે માતાજી શું માગે છે, કઈક માગે એમ કીધું તું.
મેં કીધું કારખાને બે બે દી લગી ટોલે ભરવા જવાનું.
માતાજીનો દંડ માગે છે. હા, ત્યારે હું હતો. હા,
એવો નિયમ છે કે મારો ભાઈ નાનો મને ખવડાવે ને મોઢામાં કોરિયો દે ને પછી જ હું ખાઉં છું.
કયું નો તું
મોટી તો છે જ આ. એની વાત બુંગિયા માનતા નહીં.
હવે હું ખવડાવીશ ત્યારે કહીશ, અમારા બે ભાઈને લેતા જ એવું છે, એના મને એમાં લાડવો દેવો છે.
પણ વાંહે
આવું એક છે.
કાંઈ ન પડે બાજવામાં એટલું એક છે. ઘડીકમાં એવું નાખ ફોન નો ઉપાડે એક જ.
હા, એ તો હાયલા રાખે હે, કેમ કે હું એનો મોટો ભાઈ એટલે એને સહન કરવું પડે.
ઓલાને કઈ એને કહેવાનું જ નહીં મને. તેથી વિડીયો ઉતારવા દિલાને કીધું લેવાનું.
ખબર બનાવી પ્રસાદી લેવામાં કેમ લેટ થઈ ગયું? મોડું. જીરું કીધું હોય તો અમે જીરું નીંદી નાખે, ઓલું ઉપાડ લે. હાલો પછી બપોરો કરી દીધા, આપણે ઘઉં વાટવાના બે ભાઈને.